તો બીજી બાજુ રણજીતસાગર ડેમ ઓવરફ્લો થતા જામનગર મહાનગરપાલિકાના પદાધિકારી દ્વારા નવા નીરના વધામણા કરવામાં આવ્યા. ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, ધારાસભ્ય રીવાબા જાડેજા, મેયર વિનોદભાઈ ખીમસુરિયા, શહેર ભાજપ અધ્યક્ષ વિમલભાઈ કગથરા, જામનગર મહાનગરપાલિકાના કોર્પોરેટર હાજર રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ડેમ ભરાઈ જતા શાસકો દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. ડેમ ખાતે પહોંચીને ફૂલો વડે નવા નીરના વધામણા કરવામાં આવ્યા. રણજીતસાગર ડેમ ઓવરફ્લો થતા આવનારા એક વર્ષ માટે જામનગર શહેરને પીવાના પાણીની કોઈ તંગી નહીં રહે.
સમગ્ર જિલ્લાની અંદર કુદરતની મહેરબાનીથી સારો વરસાદ થઈ રહ્યો છે, ત્યારે જામનગરની જીવાદોરી સમાન રણજીતસાગર ડેમ છે એ ગઈકાલે ઓવરફ્લો થયો, સસોઈ ડેમ છે એ આજે ઓવરફ્લો થયો. એટલે જામનગરને એક વર્ષ ચાલે તેટલું પાણી આજે કુદરતની મહેરબાનીથી જામનગર શહેરને પૂરું પડે એટલું પાણી આવી ગયું છે. અને સમગ્ર કોર્પોરેટરશ્રીઓ આજે નવા નીરના વધામણા પ્રસંગે આજે રણજીત સાગર ખાતે સમગ્ર ટીમ સાથે કે જામનગરને પીવાનું પૂરું પાડતું આ ડેમ છે એ સૌરાષ્ટ્રની માત્ર એક જ એવો ડેમ છે જે ગ્રેવિટીથી જામનગર શહેરને પાણી પૂરું પાડે છે. આ સમગ્ર પાણીના વધારવા માટે સમગ્ર ટીમ આજે રણજીત